આત્મહત્યા કરવા માટે મજબૂર કરનાર પ્રેમિકાને પાંચ વર્ષની સજા ફટકારતી નડિયાદ સેશન સ્કોડ નડિયાદના વિશાલ ગોયલ નામના વ્યક્તિએ આરોપી મહિલાએ અન્ય ઈસમો સાથે મળી માનસિક ત્રાસ આપતા તેથી વિશાલે કરી હતી આત્મહત્યા પંદર સપ્ટેમ્બર બે હજાર એકવીસના રોજ ઝેરી દબાઇ વિશાલે આત્મહત્યા કરી હતી સમગ્ર ગુના બાબતે વિશાલના ભાઈ હાર્દિક ગોયલે નડિયાદ ટાઉન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી

બંને જણા તથા ફરીથી આ કામના આરોપી કિંજલબેને મર્નાર વિશાલભાઈ પણ અન્ય એક વ્યક્તિ સાથે લગ્નંતર સંબંધ બાંધ્યા આ ત્રણેય આરોપીઓ ભેગા મળીને વિશાલભાઈ પાસેથી ટુકડા ટુકડે કરીને બ્લેક પેલકને રૂપિયા 1,80,000 પડાવી લીધા હતા અને ત્યારબાદ પણ ત્રણે જણા મર્નારને ત્રાસ આપ અપ કરતા હતા જે ત્રાસ સહન ન થતા મર્નાર વિશાલભાઈ ગોહેલે તારીખ 14/9/2021 ના રોજ પોતાના ઘરે ઝેરી દવા પી લીધેલી અને તેઓને તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જતા તારીખ પંદરનું બે હજાર એકવીસના રોજ સારવાર દરમિયાન તેમનું મોત નીપજેલું જે બાબતે અમારા જનરલ વિશાળભાઈના ભાઈ હાર્દિકભાઈએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા પોલીસે સદર કેસની તપાસ કરીને નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરેલું જે ચાર્જશીટના કામે આજરોજ નામદાર જજ સાહેબ શ્રી ફુરોજ સાહેબની કોર્ટમાં ચાલી જતા આ કામના આરોપી કિંજલબેનને ઇપિકો કલમ ત્રણસો છમાં પાંચ વર્ષની સજા અને પચાસ હજારનો દંડ કરેલો છે અને દંડની રકમ પૈકી રૂપિયા પચીસ હજાર આ કામના મરણજનાના પરિવારને ચૂકવવાનો નામદાર કોર્ટે આજરોજ હુકમ કરેલો છે